દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 18મો અધ્યાય ચાલે. ત્યાગ અને સંન્યાસનું મહત્વ સમજાવે છે ભગવાન. એમાં ઉચ્ચ પ્રકારનો સાત્વિક ત્યાગ, માણસ પોતાના કર્મનો, કર્તવ્ય કર્મનો ત્યાગ નથી કરતો, પણ અંદરથી એના ફળનો ત્યાગ કરે છે. મારે આ કામ કરીશ તો આટલું મળશે જ, મને આટલું મળવું જ જોઈએ એવી અપેક્ષા નથી રાખતો. એ ફળની લાલસા વગર, આસક્તિ વગર કર્મ ફળનો ત્યાગ કરે છે, એને સાત્વિક ત્યાગ કહ્યો છે. મિત્રો, ખાસ ધ્યાન આપજો. આવો સાત્વિક ત્યાગી બુદ્ધિમાન અને સંશય રહિત હોય, મુશ્કેલ કામોનો દ્વેષ કરતો નથી અને સરળ કામોમાં આસક્ત થતો નથી. મુશ્કેલ કામો હોય તો એનો દ્વેષ નથી કરતો, અને સરળ કામો હોય, સહેલા કામો હોય તો એમાં રાગ નથી થતો. એટલે એ કુદરતનો કાનૂન સમજી જાય ત્યારે આ પરિસ્થિતિ ઊભી થાય. એને ખબર પડે કે જન્મથી મોત સુધી જે જે કર્તવ્ય કર્મો મારી પાસે આવે છે એ મારા પ્રારબ્ધ કર્મ છે, એ ઉદય કર્મ છે, એ વિયોગી સ્વભાવના છે. એટલે સરળતાવાળા જે સહેલા કર્મો છે એવા સહેલા કર્મોમાં એને રાગ નથી થતો અને અઘરા કર્મો નો દ્વેષ થતો નથી, એનાથી દૂર નથી ભાગતો. એટલે જુઓ ભગવાન શું કહેવા માંગે છે કે રાગ અને દ્વેષ એ આ સંસાર વૃક્ષના બે મૂળિયા છે. એટલે કર્મ ગમે તે આવે, કુદરતી સંજોગ ગમે તે આવે, કુદરતના કાનૂનના આધારે જે અવસ્થાઓ ઊભી થાય છે એને કુદરતી રચના કહેવાય છે. અત્યારે હું જે આ સત્સંગ કરું છું એ પણ કુદરતી રચના છે, એક અવસ્થા છે. અને કોઈ પણ અવસ્થા કાયમ ટકતી નથી, આવવા જવાના સ્વભાવવાળી હોય છે. એવી રીતે જ્ઞાની પુરુષ, બુદ્ધિમાન, સંશય રહિત, જેને કોઈ શંકા નથી રહી એવો માણસ અઘરા કર્મો નો દ્વેષ નથી કરતો અને સહેલા કર્મોમાં રાગ નથી થતો. ફોર એક્ઝામ્પલ, ખેતી કામ, તો એનું કર્તવ્ય કર્મ છે ખેતી કામનું. તો ખેતી કામ, ખેતરમાં કામ કરે છે, ખેતી કામ છોડીને બ્રાહ્મણનું કામ નથી લઈ લેતો કે વિધિ વિધાન પૂજા કરવાની ના બધું કરવાનું એ નહીં. અથવા તો ખેતી કામથી કંટાળી પત્ની અને બાળકોને રઝળતા મૂકીને બીજે જતો રહે, સાધુ થઈ જાય, સંન્યાસી થઈ જાય. અને આ વાત કરે છે.
કે સાચો જ્ઞાની પુરુષ ગમે ગમે એવું અઘરું કર્મ આવે એની સામે, પ્રારબ્ધમાં એના ઉદયમાં અઘરું કર્મ હોય તો પણ એ કરે છે. કોઈ પણ મોઢાની એક રેખા ના બદલાય, કોઈ પણ દ્વેષ વગર કરે છે. અને એ જ રીતે સહેલું કર્મ હોય પોતાનું, જે જે સરળ અને અઘરા કર્મો આવે છે એ અવસ્થાઓ તરીકે આવે છે, એ not permanent but temporary. એટલે એમાં માણસે સ્થિરતા ના ગુમાવવી જોઈએ. એ અઘરું હોય કે સહેલું હોય, એ કામ જવા માટે આવ્યું છે. આવવા જવાનો સ્વભાવ જન્મથી મોત સુધી મને તમને જે જે સંજોગો પ્રાપ્ત થાય છે, જે અવસ્થાઓ પ્રાપ્ત થાય છે, એ આવવા જવાના સ્વભાવવાળી છે. એટલે કહ્યું ને, સુખમાં ના છકી જઈએ, દુઃખમાં ના ડરી જઈએ. અઘરું કર્તવ્ય સાંભળી, અઘરું કર્તવ્ય બજાવવાનું થાય તો એને છોડીને માણસ ભાગી નથી જતો, એનો દ્વેષ નથી કરતો અને સરળ કામોમાં આસક્ત થતો નથી. એટલે ભગવાન એ કહેવા માગે છે કે એની સામે અઘરું કામ આવે કે સરળ કામ આવે, જે ઉદયમાં પ્રારબ્ધમાં જે કર્મ આવ્યું એ કર્મ પોતાના જ નાખેલા ભાવ બીજનું પરિણામ છે. ફોર એક્ઝામ્પલ કે એક માણસને કેન્સર થયું છે, તો એને ખબર હોય કે આ કેન્સર મારા જ નાખેલા બીજનું પરિણામ છે. આ લો ઓફ નેચર, કુદરતના કાનૂનથી, નિયમથી મને કેન્સર થયું, એ અવસ્થા ઊભી થઈ. કોને કરી? કુદરતે કરી. એટલે એને કુદરતી રચના કહેવાય. અને કેન્સર કાયમ નથી ટકવાનું, ભલે જીવલેણ છે, પણ કેન્સર થયું, ચોથા સ્ટેજનું કેન્સર એ કાયમ વેદના સહન નથી કરવાની, એ આવવા જવાના સ્વભાવવાળો સંજોગ છે. એટલે કાં તો માણસ 6 મહિના જીવે, વરસ જીવે, પણ જ્યારે શ્વાસ એનો બંધ થઈ જાય એટલે કેન્સરનો સંજોગ જતો રહ્યો, કેન્સરની વેદના જતી રહી, પછી પાછા બીજા જન્મમાં નવું શરીર મળશે, એને કેન્સરની વેદના યાદ પણ નહીં રહે. એ રીતે જે જે સંજોગ આવે છે, સરળ સંજોગ આવે કે ભાઈ સામાન્ય આમ છે ને, એટલે હું કહું છું ઘણી વખત કે કંપનીની અંદર, ફેક્ટરીની અંદર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોય ને એને લાખ કે 1.5 લાખ પગાર હોય, અને પેલો 7 ચોપડી પાસ શેઠ હોય ને આમ એક ફોન કરે ને ખાલી ફોન કરી કરીને હોય લાખો રૂપિયા કમાતો હોય. એને નોકરી કરતો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એને લાખ 1.5 લાખ રૂપિયા હોય પગાર. તો વિચાર કરો કે સરળ કામ ઉદયમાં સરળ ઉદય આવે કર્મોનો કે અઘરો ઉદય આવે, પણ એમાં એ વ્યથિત થતો નથી, ચલાયમાન થતો નથી, એ બંનેને સમભાવે સહન કરે છે. સારો સંજોગ આવે, ખરાબ સંજોગ આવે, અઘરું કામ આવે, સહેલું કામ આવે, બસ પોતાનો ઉદય કર્મ સમજી, પ્રારબ્ધ કર્મ સમજી અને એને સહન કરે છે. એને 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 પ્રાપ્તને ભોગવો. આપણા શાસ્ત્રો પ્રાપ્તને ભોગવો એટલે શું કહે છે? તમને જે પ્રાપ્ત સંજોગ થયો છે એ સંજોગને સમભાવથી સહન કરો, એને ભોગવો. કાલે ઉઠીને મારી પાસે કશું ના હોય, અરે મારે ભીખ પણ માગવી પડે, ભીખ માગીને પેટનો ખાડો પૂરવો પડે, કરોડપતિમાંથી રોડ પર આવી જવું, તોય પણ એની એક રેખા ના બદલાય. આ વાત કરવા માંગે છે. ઇનડાયરેક્ટલી ભગવાન સમભાવ ઉપર ભાવ મૂકે છે કે અઘરા કામોનો દ્વેષ નથી કરતો અને સરળ કામોમાં રાગ નથી થતો. સરળ ને અઘરા બંને જેને સમાન જુએ છે એનું નામ સમભાવ, સમાન રીતે સહન કરે છે. આ સમભાવની વાત કરી છે. અને સમભાવ સાહેબ એ તો બહુ ઊંચી પરિસ્થિતિ છે. દરેક દરેક સંજોગમાં સમભાવ રાખવો, રાગ અને દ્વેષ વગર. એટલે કદાચ અર્જુનને કહ્યું કે અર્જુન, આ સંસાર વૃક્ષ રાગ અને દ્વેષના બે મૂળિયા પર નભેલું છે, એને જ્ઞાનરૂપી તલવારથી કાપી નાખ તો તારી મુક્તિ હાથ વેતમાં છે, નજીકમાં છે, તને કોઈ પણ કર્મ બાંધે નહીં. રાગ અને દ્વેષથી જ કર્મ બંધાય છે, સમજજો. જે પણ કર્મ બંધાય, જે કુદરતી સંજોગ ઉપર આપણને રાગનો ભાવ થયો તો એ કુદરતી સંજોગનું રાગનું બીજ પડે. એ જ સંજોગ પાછો તમે એમાં રાગ કર્યો એટલે એ સંજોગ આવતા ભવે કેરી ફોરવર્ડ થાય. અને અઘરો સંજોગ આવ્યો, એનો દ્વેષ કર્યો, તમે ભાવમાં દ્વેષ કર્યો, તો એ પણ દ્વેષ કરેલો સંજોગ છે એ પણ આવતા ભવે કેરી ફોરવર્ડ. કારણ કે તમે દ્વેષ કર્યો એટલે એ સંજોગના દ્વેષનું બીજ પડ્યું અંદર, અને એ બીજ આવતા ભવે કારણ શરીરમાં આવશે. માટે કહ્યું કે રાગ અને દ્વેષ કશું રાખ્યા વગર અંદર સમભાવ, બસ મારું પ્રારબ્ધ કર્મ, મારું ઉદય કર્મ, મારી સામે જન્મથી મોત સુધી જે સંજોગો આવે છે એ 100% કુદરતી રચના છે, કુદરતના કાનૂનથી થાય છે, એનો સંજોગોને ભેગો કરનાર કુદરત છે. હું પોતે અકર્તા, અવિનાશી, અનંત શક્તિવાળો એવો આત્મા છું, ઇન્દ્રિયો રહિત. જે જે આવે છે રિઝલ્ટ છે.
હું મહિને 5,000 કમાતો હોય તોય પણ એ રિઝલ્ટ છે, અને મહિને 5 લાખ કમાતો હોઉં તોય પણ રિઝલ્ટ છે. હું તંદુરસ્ત હોય, નખમાય રોગ ના હોય એ રિઝલ્ટ છે, અને મને ટાઇફોઇડ થયો કે કેન્સર થયું, લકવો થયો એ રિઝલ્ટ છે. અને બંને સંજોગો સારા નરસા બધા સંજોગો આવવા જવાના સ્વભાવવાળા છે, ટેમ્પરરી છે, પરમેનન્ટ નથી. એટલે એમાં ચલાયમાન થવાનું નથી. સમભાવ. માટે મિત્રો, સારા સંજોગો પ્રત્યે રાગ નહીં, ખરાબ સંજોગો પ્રત્યે દ્વેષ નહીં, પણ ક્ષમતાપૂર્વક જે આ સંજોગોને સહન કરે છે, આ સંજોગોને જુએ છે અને એને કુદરતની રચના માને છે અને પોતે અકર્તા રહે છે અને અકર્તા પદમાં રહી અને આ જે કુદરતી સંજોગો છે એને જોયા કરે છે, ત્યારે કહેવાય છે કે ભાવમાં કર્મ બીજ પડતું બંધ થઈ જાય છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.